તો સાબરકાંઠા જિલ્લામાંથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે અમદાવાદથી રાજસ્થાનને જોડતો હાઈવે છે, આ હાઈવે પર સિક્સ લેનનું કામ ચાલુ છે, ત્યારે ત્રણ જેટલા પુલનું કામ છેલ્લા કેટલાય વર્ષોથી પૂર્ણ થયું નથી, જેને લઈને વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે. આ હાઈવે પર દિલ્હી જતા, રાજસ્થાનથી આવતા, માઉન્ટ આબુ, અંબાજી જતા મુસાફરોનો ધસારો પણ જોવા મળે છે, પરંતુ પુલનું કામ પૂર્ણ ન થતા વારંવાર ટ્રાફિક જામ સર્જાય છે.
કલાકનો ટ્રાફિક જામ થઈ રહ્યો છે. હિંમતનગરની ખાસ વાત કરવામાં આવે તો આજુબાજુનો વિસ્તાર વેપારીઓથી ભરચક છે અને હોસ્પિટલો અને સિવિલ હોસ્પિટલ પણ આવેલી છે મોટી, તેમ છતાં પણ આ રોડની કામગીરી પૂર્ણ થતી નથી, જેના લીધે એક એક કલાકના ટ્રાફિક લીધે પેશન્ટોને પણ તકલીફ પડી રહી છે. સંસદ સભ્યએ રજૂઆત કરી તો સંસદ સભ્ય કહે છે કે મારું કોઈ સાંભળતું નથી. કોન્ટ્રાક્ટરને કહીએ છીએ, કોન્ટ્રાક્ટરનું કહેવું એવું થાય છે કે અમને પૈસા આપવામાં આવતા નથી એટલે અમે કામગીરી બંધ કરી દીધી છે. બે બે મહિના કામ ચાલે છે અને બીજા ચાર મહિના કામ ઠપ થઈ જાય છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, તત્કાલ ધોરણે રોડનું કામ પૂર્ણ કરવામાં આવે, બ્રિજ પૂરા કરવામાં આવે અને આ જે પ્રજાને હાલાકી પડી છે એમાંથી દૂર કરવામાં આવે.
વારે ઘડીએ ત્યાં ડિઝાઇન બદલવાથી કામગીરી થતી નથી. ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યશ્રી અને સાંસદ સભ્યશ્રીને જાહેર હિતમાં માગણી છે કે આ પબ્લિકને રિલેટેડ મુદ્દો હોય, વહેલી તકે રોડ બની જાય અને એનો જે લાભ છે એ નાગરિકોને મળતો થાય. અત્યારે હાલ ઘણી વખતે જે એમ્બ્યુલન્સ છે એ પણ માન લો કે તમારે એના અંદર ફસાતી અમે જોઈ છે. નાગરિકોનો હિતમાં વહેલી તકે આ રોડ બને એવી અમારી માંગણી છે.
અમદાવાદથી રાજસ્થાનને જોડતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ છે, તેના દ્રશ્યો સૌપ્રથમ બતાવવા માંગીશ. આ નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે રાજસ્થાનથી અમદાવાદને જોડતો આ માર્ગ છે. અહીંયા અવર જવર પણ લોકોની મોટા પ્રમાણે થતી હોય છે કે અમદાવાદથી રાજસ્થાન જતા લોકો હોય છે, રાજસ્થાનના જે આંતરિક વિસ્તાર છે તેઓ મેડિકલ સુવિધા માટે સાબરકાંઠા કે હિંમતનગર કે અમદાવાદ જવાનું અહીંયાથી થતું હોય છે. પરંતુ કોઈ પણ પ્રકારની જે રોડની રોડ રોડ એનએચએઆઈની જે બેદરકારી છે દેખાઈ રહી છે. જે બ્રિજ છે, બ્રિજ પણ છેલ્લા બે મહિનાથી જે છે કામ મંદ ગતિએ ચાલી રહ્યું છે, તેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો જે કરવો પડી રહ્યો છે. ટ્રાફિકની સમસ્યા છે તે પણ અહીંયા જોવા મળતી હોય છે. ફરી એકવાર દ્રશ્યો છે ટ્રાફિકના આપણે બતાવવા માંગીશ કે આજ નેશનલ હાઈવે નંબર અડતાલીસ કે જે એમ્બ્યુલન્સ પણ આવતી હોય તો તે પણ અહીંયા ટ્રાફિકમાં ફસાઈ જાય છે કે લોકોને મોટી હાલાકીનો સામનો જે કરવો પડી રહ્યો છે. પરંતુ એનએચએઆઈની આ જે ઘોર બેદરકારી છે તેનો સામનો હાલ તો લોકો કરી રહ્યા છે, પરંતુ કોઈ પણ પ્રકારની નક્કર કાર્યવાહી છે કરવામાં નથી આવતી. અગાઉ પણ આ કામકાજ છે બે વર્ષ બે વખત બંધ થયા હતા, ત્યારબાદ ફરીથી બે મહિનાથી આ કામકાજ છે બ્રિજનું તે બંધ કરવામાં આવ્યું છે. ક્યાંક ને ક્યાંક લોકોને હાલાકીનો સામનો કરી રહ્યો કરવો પડી રહ્યો છે, પરંતુ હાઈવે ઓથોરિટી દ્વારા કોઈ પણ કાર્યવાહી છે તે કરવામાં નથી આવતી. ત્યારે લોકો પણ કહી રહ્યા છે ક્યારે આ પ્રકાર હાઈવેની કામગીરી છે પૂર્ણ કરવામાં આવશે અને લોકોને સારા રોડ રસ્તા મળી રહેશે, તે પણ એક મોટો પ્રશ્ન છે. Yash Upadhyay, Gujarat first, Sabarkantha.